મિત્રો તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ રાધાકૃષ્ણ ભક્તિધારામાં આજે આપણે જાણીશું આમલકી એકાદશી બે હજાર ચોવીસ ક્યારે છે આમલકી એકાદશી મહાત્મય વિધિ મુહૂર્ત ઉપાય પારણા ક્યારે કરવાના છે તે જાણીશું અને આમલકી એકાદશીની કથા સાંભળીશું જો તમને આ વિડીયો પસંદ આવે તો આ વિડીયોને લાઇક કરજો શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલાઇકન દબાવજો તો ચાલો શરૂ કરીએ આમલકી એકાદશીની તિથિ આરંભ થશે ઓગણીસ વીસ માર્ચની રાત્રે બાર વાગીને એકવીસ મિનિટ પર અને તિથિ પૂર્ણ થશે વીસ એકવીસ માર્ચની રાત્રે બે વાગીને બાવીસ મિનિટે પારણાનો સમય એકવીસ માર્ચ બે હજાર ચોવીસના રોજ બપોરે બાર વાગેને સુડતાલીસ મિનિટથી શરૂ થશે અને ચાર વાગીને સાત મિનિટ સુધીનો રહેશે શરીરને સ્વસ્થ રાખવાનું અને રોગપ્રતિકારક શક્તિ વધારવાનું મહત્ત્વ કોરોના કાળમાં આપણા બધાને સારી રીતે સમજાઈ ગયું છે રોગપ્રતિકારક શક્તિ વધારવા વિટામિન સી નું મહત્ત્વ આધુનિક સંશોધન દ્વારા સિદ્ધ થયેલું છે ત્યારે વિટામિન સીના સર્વોત્તમ અને પ્રાકૃતિક સ્ત્રોત એવા આમળાને કેમ ભૂલી શકાય આયુર્વેદમાં કહ્યું છે કે ગામનમ વ્યવસ્થાપના શ્રેષ્ઠ એટલે કે યુવાને ટકાવી રાખવા માટે આમળાનું સેવન સર્વશ્રેષ્ઠ છે પણ શું ખરેખર મારા તમારા જેવા સામાન્ય લોકોને આવા શ્રેષ્ઠ ફળ આમળાના ઉપયોગ અને તેનાથી થતા લાભ વિશે પૂરતી જાણકારી છે અને હશે તો પણ મારાથી અગાઉની પેઢી પૂરતી જ સીમિત રહી ગઈ હશે તમને થશે કે મને અચાનક આજે આમરાની યાદ કેમ આવી તો જણાવી દઉં કે આપણા પંચાંગ અનુસાર ફાગણ મહિનાની શુક્લ પક્ષની અગિયારસની તિથિને આમલકી એકાદશી અથવા આમરા એકાદશી કહેવામાં આવે છે હાલ ફાગણ મહિનો ચાલી રહ્યો છે જે હિન્દુ કેલેન્ડર પ્રમાણે છેલ્લો મહિનો છે ગુજરાતી કેલેન્ડર પ્રમાણે આસો મહિનો વર્ષનો છેલ્લો મહિનો હોય છે હિન્દુ પંચાંગ પ્રમાણે આ એકાદશી વર્ષની છેલ્લી એકાદશી ગણાય છે દર વર્ષે આ અગિયારસ હોળીના તહેવારથી ત્રણ ચાર દિવસ પહેલાં આવે છે થોડા તીર્થ સ્થાનોમાં આ દિવસથી જ હોળીના ઉત્સવની શરૂઆત થવાથી તેને રંગભરી એકાદશી પણ કહેવામાં આવે છે હંમેશ મુજબ સૌથી પહેલાં તો આ એકાદશી સાથે જોડાયેલા ધાર્મિક તત્વોની વાત કરીશ અને પછી તેની પાછળ રહેલો વૈજ્ઞાનિક કે સ્વાસ્થ્ય અને પર્યાવરણ સંબંધિત પાસાઓ વિશે જાણીશું આ વ્રતનું નામ આમળા એકાદશી એટલા માટે છે કારણ કે આ દિવસે ભગવાન વિષ્ણુની સાથે જ આમરાના વૃક્ષની પણ પૂજા કરવાનો નિયમ છે આ દિવસે આમળાના વૃક્ષની પૂજા કરવા પાછળ માન્યતા એ છે કે ભગવાન વિષ્ણુને આમળાનું ઝાડ ખૂબ જ પ્રિય છે પદ્મપુરાણમાં ઉલ્લેખ છે કે સૃષ્ટિની રચના કરતી વખતે ભગવાન વિષ્ણુએ આમરાના વૃક્ષને આદિ વૃક્ષના રૂપમાં પ્રતિષ્ઠિત કર્યું હતું એટલા માટે એવું માનવામાં આવે છે કે આમરાના વૃક્ષમાં ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની સાથે જ અન્ય દેવી દેવતાઓનો પણ વાસ હોય છે બ્રહ્માજી આમરાના ઉપરના ભાગમાં શિવજી મધ્યમાં અને ભગવાન વિષ્ણુ મૂળમાં નિવાસ કરે છે એવી માન્યતા છે કે જો ગરુડ પુરાણમાં એવું ઉલ્લેખવામાં આવ્યું છે કે સૃષ્ટિના આરંભમાં ભગવાન વિષ્ણુની નાભીથી ઉત્પન્ન થયેલા બ્રહ્માજીના મનમાં જિજ્ઞાસા પેદા થઈ કે તે પોતે કોણ છે અને એમની ઉત્પત્તિ કેવી રીતે થઈ છે આ પ્રશ્નોનો ઉત્તર મેળવવા માટે તેઓ તપસ્યા કરવા લાગ્યા બ્રહ્માજીની તપસ્યાથી પ્રસન્ન થઈને ભગવાન વિષ્ણુ પ્રગટ થયા વિહવર થયેલા બ્રહ્માજીના આંસુ તેમના ચરણો પર પડ્યા અને તેમાંથી આમરાનું વૃક્ષ ઉત્પન્ન થયું બ્રહ્માજીની ભક્તિથી પ્રસન્ન થઈ ભગવાન વિષ્ણુએ કહ્યું કે આ આંસુઓથી ઉત્પન્ન થયેલું આ વૃક્ષ અને એના ફળ મને અતિ પ્રિય રહેશે જે પણ આમળા એકાદશીના દિવસે આમળાના વૃક્ષની પૂજા કરશે એ મોક્ષની પ્રાપ્તિનો અધિકારી રહેશે એક દ્રઢ માન્યતા છે કે આમલકી એકાદશીના દિવસે આમળા અને શ્રી હરિ વિષ્ણુની પૂજા કરવાથી વ્યક્તિને મોક્ષની પ્રાપ્તિ થાય છે આ પૂજા કરવાથી પરિવારમાં સુખ અને પ્રેમનું વાતાવરણ જળવાઈ રહે છે આ દિવસે આમળાના વૃક્ષની નીચે બેસીને ભગવાન વિષ્ણુની પૂજા કરવાનું પણ વિધાન છે આ દિવસે દાન કરવાનું પણ વિશેષ મહત્ત્વ છે ભગવાન વિષ્ણુને પીરો રંગ ખૂબ જ પસંદ છે એટલા માટે આ દિવસે કેરા કેસર અથવા હળદરનું દાન કરવાનું પણ ઉત્તમ માનવામાં આવે છે હકીકતમાં તો હું દર વખતે કહું છું એમ દરેક વાર તહેવાર તિથિ કે પર્વ પાછળ વિજ્ઞાન શરીર કે મન સંબંધિત સ્વાસ્થ્ય કે પર્યાવરણનું સંવર્ધન કરવાનો જ આશય રહેલો છે આ તિથિએ આમળાના વૃક્ષની પૂજા કરવાની પરંપરા છે હવે આ એકાદશી પાછળ રહેલું આમળાનું મહત્ત્વ પણ સમજીએ આયુર્વેદ પ્રમાણે આમળા ઔષધિ ગુણ છે તેના નિયમિત સેવનથી સ્વાસ્થ્યને અનેક લાભ મળે છે સામાન્ય રીતે શિયાળાની ઋતુમાં જોવા મળતા આમળા એ એક નિર્દોષ અને ખૂબ લાભકારી ઔષધ છે આપણા માટે તો આ આમળા અમૃતનું કામ કરે છે એનામાં રહેલા ઔષધીય ગુણોને જોતાં તે માત્ર ઋતુગત ફર તરીકે ન લેતા બારે માસ એનું સેવન કરવું જોઈએ ઇન્ડિયન ગોસ બેરીસ તરીકે ઓળખાતા આમરાનો એક સંસ્કૃત પર્યાય છે અમૃતા એટલે કે જે ફળના સેવનથી કોઈ અકારે મૃત્યુ નથી પામતું આમળા સામાન્ય રીતે નાના મોટા વૃક્ષના સ્વરૂપમાં ઉત્તર ભારતમાં મધ્ય ભારતમાં અને ગુજરાતમાં જોવા મળે છે નવેમ્બર ડિસેમ્બર મહિનામાં આ ફરો મરી આવે છે આમળાના નિયમિત સેવનથી અકારે વૃદ્ધત્વ આવતું નથી તથા શરીરની રોગપ્રતિકારક શક્તિમાં વધારો થાય છે સામાન્ય રીતે વિટામિન સી ગરમીમાં નાશ પામે છે પરંતુ આમળામાં એવું નથી હોતું સૂકવીને તેના કરેલા આમળાના ચૂર્ણમાં વિટામિન સી પ્રચુર માત્રામાં હોય છે સો ગ્રામ આમળામાં આશરે થી નવસો મિલીગ્રામમાં પ્રમાણમાં વિટામિન સી રહેલું હોય છે આંખોના વિવિધ રોગોમાં નિષ્ણાંત વૈધની સલાહ અનુસાર આમળાનો પ્રયોગ કરવાથી ઉત્તમ ફાયદો થતો હોય છે ડાયાબિટીસ એસિડિટી ચામડીના કે વારના રોગમાં પણ આમળાનો શ્રેષ્ઠ ઉપયોગ થઈ શકે છે આમળાના ગુણો વિશે જો હું લખવા બેસું તો એક આખો નિબંધ અલગથી લખી શકાય આજ બધું જ્ઞાન એ વખતે સરળતાથી લોકોના આચાર વિચારમાં ઉતરી જાય અને લોકો સમયસર એને અનુસરતા રહે એ જ આશયથી આપણા બધા વ્રત અને ઉપવાસ સાથે આ બધી બાબતો જોડી દેવામાં આવી હતી જે સમયાંતરે માત્ર ધાર્મિક પાસાઓ પૂરતી સીમિત રહી ગઈ છે અને ક્યારેય આગળની પેઢી સુધી પહોંચી નહીં અને પરિણામ આપણી સામે જ આવે છે આ જ કારણ છે કે આજની યુવા પેઢીને આ બધી એકાદશી વ્રત કે ઉપવાસ બધું અંધશ્રદ્ધા લાગે છે કહેવાય છે કે આપણા ઋષિમુનિઓ ખૂબ ઊંડા તત્વજ્ઞાનીઓ હતા એ જમાનામાં આજના જેવું ભણતર હતું નહીં માટે આપણી દરેક સારી પ્રથા સારી રીત રિવાજો કે આચાર વિચારની સારી પદ્ધતિઓને ધર્મ સાથે જોડી દેવામાં આવતી જેથી લોકો એને અનુસરી પણ આજની પેઢીનો જ્યારે આપણા ધર્મ કે સંસ્કૃતિમાંથી વિશ્વાસ ઉઠતા જોઈએ છીએ ત્યારે ખરેખર દુઃખ થાય છે હવે આપણે એકાદશીના દિવસે કરવાનો ઉપાય જાણીશું જીવનમાં સૌભાગ્ય મેળવવા માટે એકાક્ષી નારિયેરનો ઉપાય જો જીવનમાં સૌભાગ્ય મેળવવું હોય તો આમલકી એકાદશીના દિવસે સ્નાન વગેરે કર્યા પછી શ્રી હરિના ચરણોમાં એકાક્ષી નારિયર અર્પણ કરો દ્વાદશીના દિવસે એકાક્ષી નારિયેળને પીરા કપડામાં બાંધો તેને બાંધીને તમારી પાસે સુરક્ષિત રાખો આ ઉપાય કરવાથી ભગવાન વિષ્ણુ ખૂબ જ પ્રસન્ન થાય છે અને તમને અખંડ સૌભાગ્યના આશીર્વાદ આપે છે આ સાથે તમે તમારા શત્રુઓ પર વિજય મેળવી શકો છો તો આ એકાદશી પર તમારી ક્ષમતા મુજબ પીરા કપડાં અને એક પેકેટ આમરા મુરબ્બાના બોક્સ કોઈ ગરીબ જરૂરિયાતમંદ વૃદ્ધ વ્યક્તિને અર્પણ કરો અને તેના પગ સ્પર્શ કરીને તેમના આશીર્વાદ લો શ્રી હરિ વિષ્ણુજી તેમજ તમારા પૂર્વજો પ્રસન્ન થશે અને તમારા શત્રુઓ તમારું કોઈ નુકસાન નહીં કરી શકે ફાગણ મહિનાની શુદ્ધ પક્ષની એકાદશી મા કહ્યું હે વશિષ્ઠજી જો તમે મારા પર પ્રસન્ન હોઉં તો એવા વ્રતની કથા કહો જેનાથી મારું કલ્યાણ થાય મહર્ષિ વશિષ્ઠજીએ કહ્યું હે રાજન બધા વ્રતોમાં ઉત્તમ અને અંતમાં મોક્ષ આપનાર આમલકી એકાદશીનું વર્ણન કરું છું આ ફાગણ મહિનાના શુદ્ધ પક્ષમાં થાય છે આ વ્રતના ફળથી બધા જ પાપ નાશ થાય છે આ વ્રતનું પુણ્ય એક હજાર ગોદાનના ફર બરાબર હોય છે આ માટે હું તમને એક પૌરાણિક વાર્તા કહું છું તે તમે ધ્યાનથી સાંભળો વૈદિક નામનું એક નગર હતું એ નગરની અંદર બ્રાહ્મણ વૈશ્ય ક્ષત્રિય શુદ્ર ચારેય વર્ણ આનંદપૂર્વક રહેતા હતા નગરમાં કાયમ વેદ ધ્વનિ ગુંજ્યા કરતો હતો એ સ્થળે પાપી દુરાચારી નાસ્તિક કોઈ ન હતું એ નગરમાં ચૈત્રરથ નામનો ચંદ્રવંશી રાજા રાજ્ય કરતો હતો એ રાજ્યમાં કોઈ પણ કંજૂસ તથા દરિદ્ર ન હતા બધા વિષ્ણુ ભક્ત હતા નગરના બધા વસવાસીઓ બાળકથી લઈને વૃદ્ધ સુધીના બધા એકાદશીનું વ્રત કરતા હતા એક વખતે ફાગણ મહિનાના સુદ્ધ પક્ષની આમલા એકાદશી આવી એ દિવસે રાજા અને પ્રજા બધા વૃદ્ધોથી લઈને બાળક સુધી બધાએ ઉત્સાહ સાથે એ એકાદશીનું વ્રત કર્યું પ્રજા સાથે રાજા પણ પ્રજા સાથે મંદિરમાં આવીને કુંભ સ્થાપન કરી ધૂપ દીપ નૈવેદ્ય પંચરત્ન ક્ષત્ર વગેરેથી ધાત્રીનું પૂજન કરતા હતા તેઓ સર્વે ધાત્રીની આ રીતે સ્તુતિ કરવા લાગ્યા હે ધાત્રી તમે બ્રહ્મ સ્વરૂપ છો તમે બ્રહ્માજી દ્વારા ઉત્પન્ન થયેલ છો બધા જ પાપોને નાશ કરનાર છો તમને પ્રણામ છે હવે તમે મારો અર્ઘ્ય સ્વીકાર કરો તમે શ્રી રામચંદ્રજીના દ્વારા સન્માનિત છો હું તમને પ્રાર્થના કરું છું મારા સમસ્ત પાપોને નષ્ટ કરો એ દેવાલયમાં રાત્રે બધાએ જાગરણ કર્યું રાત્રિના સમયમાં એક શિકારી ત્યાં આવ્યો તે શિકારી મહાપાપી અને દુરાચારી હતો પોતાના કુટુંબનું ભરણ પોષણ જીવ હિંસા કરીને કરતો હતો તે ભૂખ તરસથી ખૂબ જ વ્યથિત હતો થોડું ભોજન મળે તેવી તેની ઈચ્છા હતી મંદિરના એક ખૂણામાં બેઠો હતો તે જગ્યાએ બેઠો બેઠો તે વિષ્ણુ ભગવાનની કથા અને એકાદશીનું મહાત્મ્ય સાંભળવા લાગ્યો આવી રીતે શિકારીએ આખી રાત બધા લોકોની સાથે જાગરણ કરીને વિતાવી સવાર થતાં બધા પોતપોતાના ઘરે ગયા થોડો વખત થતાં તે શિકારી મૃત્યુ પામ્યો તેનો આમલકી એકાદશીના વ્રત અને જાગરણના થવાથી એક રાજાના ત્યાં જન્મ પામ્યો તેનું નામ બસુરથ રાખ્યું મોટો થયા તે ચતુરંગણી સેના સાથે ધનધાન્યથી યુક્ત થઈને એક સહસ્ત્ર ગ્રામોનું પાલન કરવા લાગ્યો તે ક્રાંતિમાં ચંદ્ર સમાન તેજમાં સૂર્ય સમાન વીણામાં વિષ્ણુ ભગવાન સમાન અને ક્ષમામાં પૃથ્વીના સમાન હતો તે ખૂબ જ ધાર્મિક સત્યવાદી કર્મવીર અને વિષ્ણુ ભક્ત પણ હતો તે પ્રજાનું સરખા ભાવથી પાલન કરતો હતો તે કાયમ યજ્ઞ કરતો હતો દાન આપવાનું કામ તેનું નિત્ય હતું એક વખત રાજા શિકાર કરવાને માટે વનમાં ગયા વનમાં તે રસ્તો ભૂલી ગયો અને રસ્તો ન મરવાને કારણે વનમાં વૃક્ષને નીચે સૂઈ ગયો એ વખતે ડાકુ ત્યાં આવ્યા અને રાજાને એકલા જોઈને મારો મારો બોલીને તૂટી પડ્યા તે ડાકુઓ કહેવા લાગ્યા આ દુષ્ટ રાજાએ અમારા માતા પિતા પુત્ર પૌત્ર વગેરે સંબંધીઓને મારી નાખ્યા અને દેશ નિકાલ કર્યા છે તેથી આને હવે ચોક્કસ મારવો જોઈએ આવું બોલીને તે ડાકુએ રાજાને મારવા લાગ્યા અને તેના પર અસ્ત્ર શસ્ત્રોનો વાર કરવા લાગ્યા એ અસ્ત્ર શસ્ત્ર રાજાના શરીર પર વાર થતાં જ નાશ થઈ જતા રાજાને તે ફૂલો જેવું લાગતું જ્યારે એ ડાકુઓના અસ્ત્ર શસ્ત્રથી એમના પર પર વાર કરતા ત્યારે તેનાથી તેઓ મૂર્છિત થઈ ગયા એ વખતે રાજાના શરીરમાંથી એક દિવ્ય દેવી ઉત્પન્ન થઈ તે દેવી ખૂબ જ સુંદર વસ્ત્રો સાથે આભૂષણોથી અલંકૃત થઈ હતી તેની આંખોમાંથી લાલ લાલ અગ્નિ નીકળતો હતો તે વખતે તે કારના સમાન પ્રતીત થતી હતી તે ડાકુઓને મારવા માટે દોડી અને બધા જ ડાકુઓને મારી નાખ્યા જ્યારે રાજા ઊંઘમાંથી ઉઠ્યો ત્યારે ડાકુઓને મરેલા જોઈને વિચારવા લાગ્યો કે આ શત્રુઓને કોણે માર્યા હશે આ વનમાં મારું કોણ હિત ઇચ્છનાર છે જ્યારે રાજા આવો વિચાર કરતો હતો તે સમયે આકાશવાણી થઈ હે રાજન આ પૃથ્વીલોકમાં વિષ્ણુ ભગવાન વગર તારી રક્ષા કોણ કરી શકે રાજા પોતાના નગરમાં પાછો ફર્યો અને સુખપૂર્વક રાજ્ય કરવા લાગ્યો વિશિષ્ટજીએ કહ્યું હે રાજન આ બધો આમલકી એકાદશીના વ્રતનો પ્રભાવ હતો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરજો શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલાઇકન દબાવજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી હરિ વિષ્ણુ અવશ્ય લખજો ધન્યવાદ હર હર મહાદેવ